DNTV, a leading local news channel of Vadodara.
The Rotary Club of Baroda દ્વારા ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું હતું. The Rotary Club of Baroda દ્વારા એન્વાયરમેન્ટ અવેરનેસ હેતુ the inter school environment ક્વીઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરની વિવિધ 165 જેટલી શાળાઓએ ભાગ લીધો, જેમાં 16 ટીમોનું સિલેક્શન કરવામાં આવ્યું અને આ 16 ટીમમાંથી ત્રણ વિજેતા ટીમો માટે આજે વડોદરા મેડિકલ કોલેજના ઓડિટોરિયમ ખાતે કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં વિજેતા પામનાર ટીમને 75,000નું ઇનામ આપવાની જાહેરાત કરવામાં આવી છે. આ સમગ્ર કાર્યક્રમના સ્પોન્સર અક્ષય ગ્રુપ હતા.
Here, you may go ahead. Very quick on the buzzer.
Acid rain.
Is the correct is called which of the following? Topsoil, gravel, subsoil, or bedrock? Topsoil. Floor. The most famous one came in 2017, 2018, when another one is you might need to do push-ups from the floor. You must hold tight. There are two mnemonics.
Species.
CITES, ES, endangered species, plus to the creatures that are on the verge of extinction. For hunting and foraging, bats often use certain calls.
આપણે આજે second edition of inter school environmental quiz આયોજિત કર્યું છે, જે રોટરી ક્લબ ઓફ બરોડા કોસ્મોપોલિટનના સહકારથી, અને એમાં અમે ખૂબ ખૂબ આભારી છીએ અક્ષર ગ્રુપ ઓફ ઇલેક્ટ્રિકલ્સે, જેણે આખું આ ઇવેન્ટને સ્પોન્સર કર્યું છે. આ એન્વાયરમેન્ટલ ક્વિઝનો બેઝિક હેતુ એન્વાયરમેન્ટ વિશે અવેરનેસ કરવાનો છે. આપણે આમાં કુલ અરાઉન્ડ 22થી 25 સ્કૂલ્સે પાર્ટિસિપેટ કર્યું છે અને જેમાં 165 ટીમે એમાં રજિસ્ટ્રેશન કર્યું હતું. 165 ટીમમાંથી આપણે ઓનલાઈન એલિમિનેશન કરી અને 16 ટીમને સિલેક્ટ કરી અને આ 16 ટીમને આજે આપણે અહીંયા એસએસજી હોલના ઓડિટોરિયમમાં એ લોકોને આપણે આમંત્રિત કર્યા અને 16 ટીમમાંથી ત્રણ ટીમને વિજેતા ડિક્લેર કરશું અને ત્રણે ત્રણ વિજેતા ટીમોને 75,000 રૂપિયા લગીના ઇનામોનું વિતરણ કરશું. આમાં અમે Rotary Club of Baroda Cosmopolitan, Rotary District 3060ના ખૂબ ખૂબ આભારી છે, જેમના સાથ સહકારથી, અને હું પાછો કહું છું અક્ષર ગ્રુપ ઓફ ઇલેક્ટ્રિકલ્સ, જેણે આખું આ ઇવેન્ટને સ્પોન્સર કર્યું છે. હું ખૂબ આભારી છું અમારા ક્લબ મેમ્બર્સનો, અમારા પ્રેસિડેન્ટ રોટેરિયન અર્પિત ભરાલ, સેક્રેટરી રોટેરિયન દીપાલી ધોલકિયા અને ક્વિઝ માસ્ટર ભૂષણ પટેલનો, કે જેમણે આ ક્વિઝને પૂરેપૂરું સક્સેસફુલ બનાવ્યું છે.